સુરતના રાંદેરમાં યુએસડીટી કોઈન ટ્રેડરનું કારમાં અપહરણ કરી લઈ જઈ માર મારી યુએસડીટી ટ્રાન્સફર કરાવી લઈ રોકડા રૂપિયાની લૂંટ ચલાવનાર ટોળકીના વધુ એક આરોપી એવા હાર્દિકસિંહ જાડેજાનો એસઓજી પોલીસની ટીમે ટ્રાન્સફર વોરંટથી કબજો લીધો છે. તો હાર્દિકસિંહ જાડેજાની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કેસમાં કેરળથી ધરપકડ કરી હતી. તો આરોપીને સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. surat એસઓજી પાસેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ સત્તાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ રાંદેર પોલીસ મથકની હદમાં અડાજણ પાટિયા વિસ્તારના રહેવાસી અને યુએસડીટી કોઈન ટ્રેડિંગના વ્યવસાયના પરિચિતે યુએસડી ટ્રેડિંગના બહાને રાંદેર ખાતેના જૈનબ હોસ્પિટલ પાસે બોલાવ્યો હતો. યુએસડીટી કોઈન ટ્રેડર ત્યાં પહોંચતા જ એક લાલ કલરની બ્રેઝા કારમાં બેઠેલ આ ચાર અજાણ્યા શખ્સોએ તેને છરી બતાવી બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી દીધો હતો. ત્યારબાદ તેને ગાડીમાં જ માર મારવામાં આવ્યો હતો. આરોપીઓએ યુએસડીટી કોઈન ટ્રેડરના બાયનાન્સ એકાઉન્ટમાંથી આશરે બત્રીસ હજાર એકોતેર યુએસડીટી પોતાના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. આ ઉપરાંત તેની પાસે રહેલા અઢાર હજાર રોકડા પણ લૂંટી લીધા હતા. આ હુમલામાં યુએસડીટી કોઈન ટ્રેડરને ચહેરા અને કાનના ભાગે ગંભીર ઇજાઓ થવા પામી હતી. લૂંટ દરમિયાન આરોપીઓ એકબીજાને કૈલાસ, અશોક, હાર્દિક અને બંટી જેવા નામથી સંબોધતા હતા. લૂંટ બાદ આરોપીઓએ યુએસડીટી કોઈન ટ્રેડરને લિંબાયત ઝોન ઓફિસ પાસે ઉતારી દીધો હતો અને પોલીસમાં ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર મામલે રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો હતો. પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા તપાસ હાથ ધરાઈ હતી. આ ગુનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર અને ફરાર આરોપી હાર્દિકસિંહ જાડેજાને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે કેરળથી ઝડપી પાડ્યો હતો, જેનો surat એસઓજી પોલીસની ટીમે ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી surat લાવી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે છ દિવસના તેને રિમાન્ડ મંજૂર કર્યા છે. તો રિમાન્ડ દરમિયાન એસઓજી પોલીસની ટીમે આરોપી હાર્દિકસિંહ જાડેજાને રાંદેરના જૈનબ હોસ્પિટલ પાસે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. રાંદેર વિસ્તારમાં વેપારીનું અપહરણ કરી લઈ જઈ યુએસડીટી ટ્રાન્સફર કરાવી રોકડા રકમ લૂંટવાના ગુનામાં વધુ એક આરોપી હાર્દિકનો ટ્રાન્સફર વોરંટથી એસઓજીએ કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.